આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્તે દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજની હેડલાઇન.
સંભવ સત્સંગ પરિવારનો સમાજ સેવાનો સંદેશ, સતત 12મી વખત ભવ્ય સમૂહ લગ્ન સમારોહ. નાના પોંઢા તાલુકાના સુખાલા ગામે યોજાયો ધાર્મિક અને સામાજિક મહોત્સવ. વલસાડ જિલ્લાના નાના પોંઢા તાલુકાના સુખાલા ગામે સાંઈ મંદિરના પાટાંગણમાં સંભવ સત્સંગ પરિવાર દ્વારા સતત 12મી વખત ભવ્ય સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 51 યુગલોએ વૈદિક વિધિ મુજબ પ્રભુતામાં પગલાં માંડી જીવનના નવા અધ્યાયની શરૂઆત કરી. સમગ્ર કાર્યક્રમમાં આદિવાસી સંસ્કૃતિ, ધાર્મિક ભાવના અને સમાજ સેવાની ભાવના એકસાથે જોવા મળી. સંભવ સત્સંગ પરિવાર દ્વારા દર વર્ષે આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી શરદભાઈ વ્યાસના માર્ગદર્શન અને નેતૃત્વમાં આદિવાસી વિસ્તારોમાં સમૂહ લગ્ન સમારોહ યોજવામાં આવે છે. આ વર્ષે પણ પ્રકાશભાઈ તથા તેમની ટીમ દ્વારા આ મહત્વપૂર્ણ આયોજન સફળતાપૂર્વક સંપન્ન કરાયું. ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે આ સમૂહ લગ્ન આશીર્વાદરૂપ સાબિત થયા છે. સમૂહ લગ્ન અંતર્ગત 51 દીકરીઓના લગ્ન યોજાતા પરિવારજનોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાયો હતો. પરંપરાગત વસ્ત્રો, મંગલગીતો અને વૈદિક મંત્રોચ્ચાર સાથે સમગ્ર પાટાંગણ ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું. સમૂહ લગ્ન દ્વારા આદિવાસી સમાજની દીકરીઓને આત્મસન્માન સાથે નવી શરૂઆતનો અવસર મળ્યો. આ ભવ્ય સમારોહમાં ગુજરાતના નાણાં તથા શહેરી વિકાસ મંત્રી kanubhaidesai ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે લગ્નગ્રંથિથી જોડાયેલા તમામ યુગલોને શુભેચ્છાઓ પાઠવી અને આશીર્વાદ આપ્યા. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સનાતન ધર્મને ટકાવી રાખવા તેમજ આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે જોડાઈને સમાજ સેવા કરવી એ આજના સમયમાં અત્યંત જરૂરી છે. સંભવ સત્સંગ પરિવાર દ્વારા યોજાતા સમૂહ લગ્ન આવા ઉત્તમ કાર્યનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ પ્રસંગે કથાકાર શરદભાઈ વ્યાસે જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારોમાં ઘણી વખત ગરીબ પરિવારોને દીકરીના લગ્ન માટે 2 વીઘા જેટલી જમીન ગીરવે મૂકવાની ફરજ પડે છે. આવી પરિસ્થિતિ દૂર કરવા માટે સમૂહ લગ્ન અત્યંત ઉપયોગી સાબિત થઈ રહ્યા છે. સમૂહ લગ્નથી દીકરીઓના લગ્ન સન્માનપૂર્વક અને ઓછી ખર્ચે શક્ય બને છે. શરદભાઈ વ્યાસે વધુમાં જણાવ્યું હતું કે સમભાવ સત્સંગ પરિવાર દ્વારા આયોજિત કોઈપણ સમૂહ લગ્ન માટે યુગલો કે અન્ય કોઈ પાસેથી ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. સેવાભાવ, દાનદાતાઓના સહયોગ અને સંસ્થા સાથે જોડાયેલા સ્વયંસેવકોના પરિશ્રમથી સમગ્ર આયોજન કરવામાં આવે છે.
આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વાપી ભાજપ શહેર પ્રમુખ મનીષ દેસાઈ, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. તમામ મહેમાનો દ્વારા સંભવ સત્સંગ પરિવારના કાર્યને બિરદાવવામાં આવ્યું અને ભવિષ્યમાં પણ આવા સમાજોપયોગી કાર્યક્રમો સતત ચાલુ રહે તેવી શુભેચ્છા વ્યક્ત કરવામાં આવી. કપરાડામાં યોજાયેલો આ સમૂહ લગ્ન સમારોહ માત્ર લગ્નોત્સવ નહીં, પરંતુ સમાજમાં સમાનતા, સહકાર અને સેવાભાવનો સંદેશ આપતો પ્રસંગ બની રહ્યો. સંભવ સત્સંગ પરિવારની આ પહેલ અન્ય સંસ્થાઓ માટે પણ પ્રેરણારૂપ સાબિત થઈ રહી છે.
ભગવતાચાર્ય પરમ પૂજ્ય શરદભાઈના પ્રેરણા અને સાનિધ્યમાં આજે સુખાલા ખાતે સાઈધામ સ્થાનમાં જે 51 જોડાઓનું લગ્ન વિવાહ થઈ રહ્યા છે, એ સૌને શુભેચ્છા આપું છું અને સાથે સાથે દેશ વિદેશના અને સંભાવ ગ્રુપના જે સભ્યોએ આમાં ઉદાર હાથે આ દીકરીઓના માટે જે દાન કર્યું છે, એ કન્યાદાન સૌથી શ્રેષ્ઠ છે અને આપણા સનાતન ધર્મને આગળ વધારવામાં, જાળવી રાખવામાં અને સંસ્કારી સમાજ પેદા કરવા માટે આવા લગ્નો એકદમ લાભકારક છે અને દરેકના જીવનમાં આનાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એવી શુભેચ્છા.
સાંઈ ગાર્ડન સુખાલામાં અમારો 12મો સમૂહ લગ્ન સંપન્ન થયો અને એમાં 51 નવવધુએ પ્રભુતામાં પગલાં પાડ્યા, એટલે 102 પ્રસંગ આજે સમભાવ પરિવાર દ્વારા યોજાયા અને એ પણ પૂર્ણ થયા. આ વ્યવસ્થામાં ક્યારેય અમે સ્થાનિક ફંડ ફાળો કર્યો નથી, કરતા નથી અને આપણા સમૂહ લગ્ન હશે એમાં આપણે ક્યારેય કરશું પણ નહીં. સાંઈ ગાર્ડન સુખાલામાં પ્રકાશભાઈ અને એની ટીમ અને અમારા સંભાવના તમામ કાર્યકર ભાઈ બહેનો એ જે ખંતથી અને ખૂબ જ ભાવથી મહેનત કરે છે, એટલા માટે હું બધાને ખૂબ ખૂબ શુભકામના અને આશીર્વાદ આપું છું. તમામ યજમાનો જે દેશ વિદેશમાંથી પધાર્યા છે એ તમામને પણ આશીર્વાદ આપું. અત્યાર સુધીમાં હાલની ગણતરી મુજબ 577 દીકરીઓને આપણે પરણાવી છે કરિયાવર સાથે. આપણો જે લગ્નનો ઉદ્દેશ છે, જે ગરીબ મા બાપ છે એને દીકરીઓને પરણાવવામાં આર્થિક મુશ્કેલી પડતી હોય.
પૂર્વે એવા ઘણા કિસ્સા અમારી સામે આવ્યા કે દીકરીને પરણાવવા માટે 2 વીઘા જમીન ગીરવે મૂકી હોય, પછી એનું વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ કરી અને એ 2 વીઘા જમીન એ માતા પિતાની વેચ, એટલે પોતાની આજીવિકા એણે ગુમાવી હોય એવા કિસ્સાઓ અમારી સામે આવ્યા. એટલા માટે અમે લોકોને આગ્રહ કરીએ છીએ કે પ્રતિષ્ઠાનો પ્રશ્ન ન બનાવે. જે મારા પ્રવચનમાં પણ મેં કીધું છે કે ભાઈ, દીકરીને સમૂહમાં પરણાવવી એ કોઈ લાંછન નથી અને આટલા વિશાળ સમૂહમાં, આટલા મોટા મંડપમાં, આટલા મહાનુભાવની વચ્ચે દીકરી પરણે એ તો શાહી ઠાઠ કહેવાય. અને અમે દીકરા દીકરીને ઓછું આવવા દઈએ એવું કંઈ કાર્ય કરતા નથી. દીકરીનો પણ વરઘોડો આપણે કરીએ છીએ અને દીકરાઓનો પણ વરઘોડો આપણે કરીએ છીએ. દીકરીને પણ સન્માન સાથે, આપણો મૂળ ઉદ્દેશ છે દીકરીઓને પરણાવવાનો, એટલા માટે ક્યાંય થતું ન હોય એવું કે દીકરીનો આપણે બેન્ડવાજા સાથે વરઘોડો કરી અને એને સન્માન સાથે મંડપમાં બેસાડીએ છીએ અને પૂર્ણ વિધિ વિધાન સાથે એને પરણાવીએ છીએ.